હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં તો છું. હું ને વિરાટ આવી ગયા છીએ તમારા માટે એક નવો વિડીયો લઈને. અને સીયુ પણ, સીયુ શું બનાવે?
French fries.
શું?
French fries.
એટલે હું
એ મને શું ખબર, એ ખાવાનું ચાઇનીઝ.
ચાઇનીઝ ખાવાનું બનાવે સીયુ, બોલો. અને હું બનાવું છું વાલોરનું શાક ને વાલોર બીટુ છુરી. એકવારના ફ્રેન્ચ શું કહેવાય? French
French fries.
French fry.
French fries, French fries,
મિલટડી તે મારી. French fry,
French fries.
French fries.
French fry.
જો સીયુ બટેકા હે ને સોલે છેરી, લસણ ફોલી લીધા છે. લસણ નથી નાખવાના, લસણ મારા શાકમાં નાખવાના છે. અને
આ તો ખાલી બટેકાથી જ
મમ્મી, તે બીજો તાતું ક્યાં?
એ બટેકાથી બનશે, તમે જોજો સીયુ બનાવે છે.
બનશે.
હાલો
મમ્મી, તાતું. આ તો મિત્રો, આ મારી બેન એ તો ફેને ફેને બનાવે રે ફેને મારી, એટલે એને લઈ આયાને સબસ્ક્રાઇબ કરી દ્યો. તો એ લાઈક પર કરી દ્યો તો.
હું જો આવી રીતના બટેકા મોરવાના,
એ ઉપર
એની મદદ વિરાટ કરે છે. આપણે વઘારી છે વાલોરનું શાક,
એવી રીતે નહીં, આવી રીતે કાપવાના હોય, લાંબા લાંબા લાંબા, જાડા નહીં.
ટમેટા અને વાલોર. સિયાએ તેલ ગરમ મૂક્યું છે, તેલ ગરમ થાય છે અને એક બટેકો રહી ગયો છે, એક બટેકો હજી મોરે છે રી. આવડે છે ને સિયા?
ફરીથી બનાવ વિડીયો.
કેમ?
કાઢી દેખાવે.
લાઈટ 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 લાઈટ.
હા હા, ધોરી દેખાડી ને.
નો.
સીયુ કે ફેરથી બનાવ વિડીયો, મમ્મી હું કારી લાગુ.
જય જય આવે આવે
ક્યાં સિયા કારી લાગે તમને? ક્યાં સિયા કારી છે?
એ તો એકદમથી ટાઈડી હે,
ઊંચી જો જો તો ખરી, ક્યાં તો તું ધોરી તો જો કેવી ડાખોરી, કારી જરાય નથી લાગતી. લે મારી દીકરી
એકદમ તારી હે, એકદમથી.
આ રહ્યો કાયડો.
હી તું ટાઈડી, તું ટાઈડી હો.
સ્કૂલથી છૂટી થઈ ગઈ, સિયાને લાગી છે ભૂખ. હવે સિયા બનાવે છે French French fries French fries મને નામ નહીં આવડે.
ભેગા બનાવે.
એ એમ ના નખાયો. સિયાએ તેલ ગરમ મૂક્યું છે, જુઓ. અને આ છે આપણા બટેકા. નાખી દઉં અંદર?
નાખ. હું ડાલું દે, હું ડાલ.
ના મારા દીકરા, ના ના માન.
અરે હું હું ડાલી તું.
અરે પણ
હા,
બેન ભાઈ બનાવે છે.
તે હું ડાલું પોતાને આવડતું નહીં ને. હા, અત્યારે તો વાટોની ડાલી દે ને.
ધીમે, બળતી નહીં,
હા,
ધીમું કરી નાખ.
સિયાને તેને અડધું મને પણ નહીં ડાલવા દેતી.
તું નનકો હો હજી,
તું ડાલી અડધું પર થોડું ઉપર ડાલ.
ના પણ
એ તો ડાલવા દે.
તું બારિશ બધાય ને.
જોયો જોજો જોજો જોજે જોયું.
શોખ તો જો,
આને છોકરી બનવાનું હતું, છોકરો નકામો બન્યો.
તારે છોકરો બનવાનું હતું અને આને છોકરી બનવાનું હતું નહીં?
તો સિયાથી મોટો વાત.
French French fry,
French fry.
French fries.
French fries મને નામ નથી આવડતું. હાલો, આ છોકરાઓને નામ આવડે, છોકરાઓને ભાવે ને છોકરાને નામ આવડે.
અત્યારે ના નાખતો.
બટેકા ઘરે બનાવીને ખાજો, મસ્ત મજા આવે. છોકરાની પસંદ છે પેલી. પછી આમાં મીઠું છાંટવાનું, એના મસાલા પણ આવે છે, એ પણ તમે છાંટી શકો છો. મસાલો અત્યારે નથી મારે ઘરે, લીધો નથી.
બચારા કારા થઈ ગયા ધોરાથી.
એ મસ્ત લાગે કારા થોડાક લાલ.
આ વિરાટે પછી નાખ્યા તા એટલે
વિરાટ, આ તપેલી નીચે રાખી દે.
કેવા તરેરા.
મારું શાક પણ જોઈ લું ને કેટલે પહોંચ્યું બને છે રોજી.
હા, મને તો ડાલવાય નહીં દેવાનું. તાઈડી હે ને પાતી વરે બનાવે હે.
અને તું તું એ કાયડો હો, સમજો? તું એ કાંઈ એમને એમ ધોરો નહીં, તું એ મેકઅપ કરશો ખબર હે ને, અને વિડીયામાં ફિલ્ટર કરશો એટલે ધોરો થાહો.
હું તો જોઈડો, હું જોઈડો. એ ઢૂચી.
સાચી વાત ને?
સાચી વાત.
અત્યારે ના નાખતો.
અરે આ દાળમાં નહીં, એ તો
શિયાની ફ્રેન્ચ ફ્રાઈઝ ફ્રેન્ચ ફ્રાઈઝ બને છે રી ને હવે પછી એમાં મીઠું છાંટી અને પછી ખાવાની તો બહુ મજા આવે ખાવાની.
ગજેડી કરવાની.
જો, હમ મસ્ત બનાવી છે,
દેવા બને એવા બનાવો.
ગરમ ગરમ.
ખુલ્યા એ કીધા ભેગે ખુલી ગઈ.
તો પપ્પા હમણાં આવશે. હું હોય ને બાજરીના રોટલા બનાવીશ. તમારા છોકરાને રો રોયા સિવાય કઈ આવડે છે?
કોકડી લગાઈ ગયો.
એ ફોન કરી દીધો લે, રોતો તો એટલે. વિરાટની તો કિસ્મત હારી છે,
તારી ક્યાં ભૂંડી હે? વિરાટની કિસ્મત હારી હે.
મારી તો એના કરતા ડબલ ની હારી હે.
તો પછી અમે તવી ક્યાં મૂકી દીધી?
શિયાન પપ્પા આવી ગયા છે, રોટલા બન્યા નથી.
બધા ફેંકી દો.
બધા નહીં, એમાં પેલા જ નાખી દેવાના હતા તારે. મેરે બાબુ
ગુડ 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 અવાજ આવે.
મીરા, હું મારી હો, તું હરખે બોલતો જા, નકા બોલવાનું તું ધ્યાન રાખજે, નકા હું મારવાનું ધ્યાન નહીં રાખું.
એ કાંઈ મોઢ આવું પડશે.
તાયડી તું ચૂપ રે.
અને તું કાયરો હો, સમજો? તું એ કાયરો હો, કાય કાય ધોયરો નહીં.
તાયડી જમાની.
બસ કરો, બે બે ભાઈ. હવે અત્યારે પપ્પા બાજરીના રોટલા ખવડાવવાના.
ખુશી આજે વિડીયો બની ગયો, ગીત ગા.
એમાં શું થઈ ગયું?
તો
ગીત ગાવામાં કઈ ના થાય. કેને કહો હોરા તમે? કા મેં શું કર્યું?
એ હાવ નકામો હોય રહી, હાવ નકામો.
તારી શિયાળી પણ તું નકામી હો.
મા દીકરી થઈને હેરાન કરો છોકરાને.
તમે રેવા દેવો બાપ દીકરો. નહીં સિયા
હા, ફ્રેન્ચ ફ્રાઈઝ
સિયા શું બનાવે છે? વિરાટ રાખી જા તો કરો થોડોક.
ફ્રેન્ચ ફ્રાઈસ બનાવે, ફ્રેન્ચ ફ્રાઈસ, ફ્રેન્ચ ફ્રાઈસ.
હે સિયા, પાણી દે તો.
હું બનાવું બાજરીનો રોટલો.
વિરાટ દે તો ફોન. ફોન દે.
શું
વિરાટ પાણી પગું શું
બની ગયા.
વાલોનું શાક બની ગયું, શિયાળા ફ્રેન્ચ ફ્રાઈસ બની ગયા, ફ્રેન્ચ ફ્રાઈસ બની ગયા અને મારે રોટલા બનાવવાના છે.
દેખાય રા.
રોટલા નહીં ખાવ તમે?
ના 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 ના.
બાબુ, એ મેરે બાબુ, ઇધર દેખ.
હેરાન ના કરતી જાય છોકરા.
કોઈ હેરાન નહીં કરતું. એમાં શું છે, હેરાન કરવાનું ક્યાં આવે લે?
તો તો એ કેમ મોં બગાડે?
મો ક્યાં ઈ મો બગાડીમાં હું મેં શું કીધું? હું તો પ્રેમથી અસલ લાડથી બોલાવું હરી મારા બાબુડાને.
તો વિરાટ તો કેમ એમ કરે છે?
ઈ બે બે ભાઈ વઢિયા હે.
સી ઓટી છે નહીં.
એ
પેલા સારી રીતે હટાઈ ગયો.
ચાલુ વિરાટે કરેલું હો પપ્પા, ચાલુ
ગયા.
ગરમ હશે, ગરમ એ ખાવાનું.
ચાલુ વિરાટે કર્યું.
થોડુંક.
પણ થાંભલા.
થાંભલા.
તમે થોડા થોડા તમે થોડા થોડા આવ્યો પાંજરામાં પોપટ બોલે.
જોરથી ગા, જોરથી ગા મમ્મી, જોરથી.
મને ક્યાં આવડે ગાતા?
તને આવડે છે એટલે તો કહું છું તને.
મસ્ત બની હો.
મસ્ત જ બને ને, શ્રેયાએ બનાવી.